હેલો મિત્રો, આજે આપણે એક સાપનું રેસ્ક્યુ કરવાનું છે. તેનું નામ છે આંધળું સાકુ. તો જુઓ, આપણે આ ડોલમાં એને પકડીને લઈ જવાનું છે. તો સામે આંધળું ચાકુ છે. તો આપ અમારે વીડિયો, તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
એમ નીટી ના લાગુ.
જો, આ છે આંધળું ચાકુ. તમે કોઈ દાડ જોયું ના હોય તો જોઈ લેજો. લે વિશાલ.
ઓમ લાય, ઓમ લાય.
વીડિયો.
તો ગાઈસ,
તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે અમને આંધળા ચાકાને ડોલમાં લઈ લીધું છે. હવે એને ક્યાંક કઈ જગ્યાએ છોડી દેવામાં આવશે. ફોન રાખ. તો જુઓ મિત્રો, આ અમે સાપનું રેસ્ક્યુ કરી લીધું છે.
હેલો ગાઈસ.
આ છે વિશાલ. જો, તે ડોલમાં લઈને જાય છે અને દેખો, અને ચડ્ડો પણ પહેર્યો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ અમારું ખેતર છે. તો ખેતરમાં પૂળા વાળેલા છે. આજે મોસમ બહુ ખરાબ છે, વાદળછાયું મોસમ છે. આ અમારા એરંડા છે. જુઓ, આ ચેડે અમારા ફઈના છોકરા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો, આપણે સાપનું રેસ્ક્યુ કર્યું છે તેને છોડવા જઈએ. વિશાલ, ઊભો રે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે બધાને આ સાપને બતાવવા લાવ્યા છીએ. તો
પેલો બહુ પાડે છે.
પપલા
અલે ડોલમાં હારે અમે બધા છે ને બોગા પાડીને જોઈ.
ફોન કરીને ઓમ કરીને એવા પેલા સમજે છે.
સુરતા કે હું પેલા બોગા પાડીને નાટા.
યાદ વિશાલ એવું ના કરે.
ચાલો મિત્રો, એને છોડવા જઈએ છીએ.
મારતો ના.
વિશાલ,
અમે તો નહીં મારતા. બે ત્રણ દંડો હાથમાં રેસ્ક્યુ કર્યો.
ડોલ હારી ધોઈ નાખજો પાછા.
શું કરો?
ચલો આપણે એને છોડવા જઈ રહ્યા છીએ.
તો મિત્રો, અમારો પહેલો બ્લોગ છે, તો એને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરજો. મારો સાથ આપજો તમે. આનું નામ કિશુ છે, એ બહુ સાપથી ડરે છે. તો મિત્રો, અમારા બોલવામાં થોડી મિસ્ટેક આવે તો સંભાળી લેજો.
લઈ લે.
ચાલ ને, છોકરો બિહાય છે. તો જુઓ મિત્રો, આ મારા બોરની પાછળ કેનાલ પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા એક જેઠીભાઈનું મંદિર પણ છે, નાનું છે પણ કામ બહુ મોટા કરે છે. કોઈ માનતા પાછી નથી જતી અહીંયાથી. અમે રોજ દીવાબત્તી કરીએ છીએ. તમે જોઈ શકો છો. પેલી કોરા રહેતો તો અમારા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હેલો મિત્રો, કેમ છો? તો તમે જોઈ શકો છો, આજે અહીંયા એને છોડવામાં આવશે. તો ચલો વિશાલ, છોડો છે. તમે જોઈ શકો છો, જો કેવું થઈ ગયું છે અઢૂણી જેવું. જો મિત્રો, લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ જરૂર કરજો. જોઈ શકો છો, એ બંને તરફ ચાલ, બે કોરા ચાલે, પાછળે ચાલે ને આગળ પણ ચાલે. અને કહેવાય આંધળું ચાકુ. તમે કોઈ દાડ ના જોયો હોય તો જોઈ લેજો.
મને કાપી દો તો એ જો એમ નહીં. કૂતરું.
તો ચાલો, આ બ્લોગને
સમાપ્ત કરીએ.
સમાપ્ત કરતે हैं.